મિત્રો, અત્યારે ચોમાસાની સિઝનમાં રસોઈ બનાવવી કેટલી અઘરી પડે અને વિચારો કે એ સમયમાં કે જ્યારે કોઈ ગેસના ચૂલાઓ કે કોઈ સ્ટવ કે હતા નહીં, ત્યારે માત્ર બળતણનો ઉપયોગ થતો હતો. એ બળતણ ચોમાસામાં ભેજમાં એ કાં વરસાદનું પલળી ગયું હોય ને કાં એમાં ભેજ લાગી ગયો હોય એટલે એને સળગાવવું ખૂબ અઘરું પડે, એટલે રસોઈ બનાવવી ખૂબ તકલીફવાળી હતી. અઢારસો ને બાણુંમાં ફ્રાન્સ વિલ્હેમ નામના એક ફેક્ટરી મેકેનિકે, એક ફેક્ટરીમાં કામ કરતા મેકેનિકે અઢારસો ને બાણુંમાં એક સ્ટવ બનાવ્યો, પિત્તળની ટાંકીવાળો, જે એર પ્રેશર કમ્પ્રેસ્ડ એરવાળો હતો. કમ્પ્રેસ્ડ એરવાળો પંપ બનાવ્યો, એમાં હવા ભરીને એમાંથી કેરોસીન ભરવાનું, હવા ભરવાની, જેને પેરાફિન તરીકે ઓળખી શકાય. હવે આ જે સ્ટવ એણે બનાવ્યો એ સ્ટવ આજથી વીસ ત્રીસ વર્ષ પહેલાંના લગભગ તમામ લોકોએ, તમામ ઘરોમાં આ સ્ટવ હતો, પિત્તળની ટાંકીવાળો, જેને એ જે કંપનીએ એનું પ્રોડક્શન કરેલું અઢારસો બાણુંથી જ શરૂ કરી દીધું હતું એ કંપનીએ, અને એ કંપનીએ એનું નામ રાખ્યું હતું રાખ્યું હતું એ પ્રોડક્ટનું પ્રાઇમસ. હા, આ પ્રાઇમસ આપણા લગભગ તમામના ઘરોમાં એ સમયે હશે. મારા બચપણમાં મારા ઘરમાં પણ હતો. એટલે અને એ એમાં પંપ મારવાના, જોજો આપણે માણસો શીખ્યા છે, પંપ મારવાના અને પિન કરવાની, પિન ભરાવાની. આ બે આ બે વસ્તુ આપણે લગભગ પ્રાઇમસ પાસેથી શીખ્યા છે કે પિન એ મારવી ને પંપ એ મારવો. આ વાત મજાકની છે, પણ એ એમાં પિન મારવી પડે, જેથી એમાં જે પંપ મારીને જે કેરોસીનનો ફ્લો જે ઉપરની તરફ આવે એટલે પછી પિન મારવાની, એટલે એને રસ્તો મળે અને પછી એને દિવાસળી ચાપીને અડાડો એટલે એ પ્રાઇમસ બડબડ બડબડ કરતો એ બળવા માંડે. અને એનો ફ્લો ધીમો કે ફાસ્ટ બે થઈ શકે એના વાલ્વથી, એના વાલ્વથી ધીમો થાય અને પંપ મારો એટલે એ એનો ફ્લો વધતો, જે બહાર એની જે પેલી જે ફ્લેમ હોય ને એ વધારે થઈ જાય, જરૂરિયાત પ્રમાણે વાપરી શકાય. એટલે બહુ સરળ થઈ ગયું હતું એ સમયે આ પ્રાઇમસના કારણે. એટલે પ્રાઇમસની રસોઈ બનાવવી ગમે તેવા વાતાવરણમાં, ગમે તેવો વરસાદ પડતો હોય, ગમે તેવો ભેજ હોય, તો લોકોને ચિંતા નહોતી. અને એમાં રસોઈ પહેલાં કરતાં થોડી સ્પીડમાં બની જતી હતી, કેરોસીનનો ઉપયોગ કરવો પડતો હતો. એટલે આ પ્રાઇમસ છે એ અઢારસો ને બાણુંમાં એક સામાન્ય ફેક્ટરી મેકેનિકે એ મગજ વાપર્યું અને એણે પિત્તળની ટાંકીને એક પેલી રચના બનાવીને એણે એવું બનાવ્યું અને પછી એ સ્ટવ છે એ આપણે પ્રાઇમસ તરીકે ખૂબ ઉપયોગમાં લીધો છે. અત્યારે ચોમાસું છે, ખૂબ ભેજવાળું વાતાવરણ છે, વરસાદ ખૂબ પડી રહ્યો છે એવી પરિસ્થિતિ છે. પોરબંદર, દ્વારકા, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં તો ખૂબ ખૂબ જ તારાજી છે.
ત્યારે મને આ એક વાત યાદ આવી કે એ સમયમાં બળતણથી રસોઈ બનાવવી કેટલી અઘરી પડતી, કેમ કે આ તો હું અને અમારા જેવા ઘણા બધા લોકોના જીવનમાં એ સમયની રોજિંદી ઘટનાઓ. એટલે આ યાદ હતી તો એની સાથે પ્રાઇમસ જોડાયેલો હતો. થોડું પ્રાઇમસ વિશે અને ચોમાસાના એ દિવસો વિશે આપની સાથે વાત કરી. મળતા રહીએ.